રાજકોટમાં દિવાળી પર્વને લઈને બજારમાં ગ્રાહકોની ભીડ. દિવાળી પર્વના એક દિવસ પહેલા બજારમાં લોકો ઉમટ્યા. તહેવારમાં વેપારીઓને પણ વેપાર સારો થવાની અપેક્ષા. ગુંદાવાડી, ધર્મેન્દ્ર રોડ સહિતના બજારોમાં ભારે ભીડ જોવા મળી.
દિવાળી છે તે સૌથી મોટો પર્વ માનવામાં આવે છે, ત્યારે દિવાળીને લઈ બજારોમાં રોનક પણ જોવા મળી રહી છે. રાજકોટની જે ગુંદાવાડી માર્કેટ છે તે સૌથી હેરિટેજ માર્કેટ ગણવામાં આવે છે. અહીં મોટી સંખ્યામાં દુકાનદારો આવેલા છે, તે અહીં વેપાર કરતા હોય છે. દિવાળીને લઈ આ માર્કેટમાં ગરાકી જોવા મળી રહી છે. મોટી સંખ્યામાં બહેનો જે ખરીદી કરતા જોવા મળી રહ્યા છે. જે રસ્તા ઉપર જે પાથરીને બેઠા હોય છે તે લોકો પણ હાલ અહીં વેપાર કરી રહ્યા છે. સાથે સાથે અહીં જે ઘરમાં જે જોતી હોય જે દિવાળીને લઈ નવી વસ્તુ તમામ વેચાતી હોય છે. આ મુખવાસથી લઈ અને તમામ વસ્તુ અહીં વેચાતી હોય છે અને મોટી સંખ્યામાં અહીં બહારગામથી પણ લોકો ખરીદી કરવા આવતા હોય છે અને સસ્તું અને સારું જે માર્કેટ ગણી શકાય તે ગુંદાવાડી માર્કેટને ગણવામાં આવે છે. અહીં મોટી સંખ્યામાં લોકો બહારગામથી પણ ખરીદી કરવામાં આવતા હોય છે. વેપારી છે આપણી સાથે, તેમની સાથે જ વાત કરવાનો પ્રયાસ કરીશું. શું નામ આપનું?
રમેશભાઈ.
રમેશભાઈ, દિવાળી હવે આવતીકાલે છે, કેવી ખરીદી છે?
સારો રિસ્પોન્સ છે ગ્રાહકનો બહુ. અત્યારે તડકાના હિસાબે થોડાક ગ્રાહક ઓછા છે, બાકી માર્કેટમાં હાલવાની જગ્યા નથી રહેતી.
ગત વર્ષની સરખામણી આ વર્ષે કેવી દિવાળી છે?
કાંઈ ફેર નથી, એના જેવું જ છે. બધા કે મંદુ, પણ ખરેખર મંદુ છે જ નહીં. સારો ટ્રાફિક, સારી ગ્રાહકી છે.
તમે કેટલા વર્ષોથી આ માર્કેટમાં વેપાર કરો છો?
મને 35 વર્ષથી આ પેઢી ઉપર.
તમારો શેનો વેપાર છે?
મારે અનાજ કરિયાણું અને પ્રોવિઝન સ્ટોર.
આ રમેશભાઈ છે જે 35 વર્ષથી આ માર્કેટમાં દુકાન ધરાવે છે અને ગત વર્ષ જેવી જ આ વર્ષે પણ દિવાળી જવાની છે. સારો વેપાર છે, લોકો બહાર ગામથી પણ ખરીદી કરવા આવતા હોય છે. અહીં જોઈ શકો છો ઘરમાં જે સુશોભનની વસ્તુથી લઈને જે જુદી વસ્તુ તમામ વસ્તુઓ છે અહીં મળી રહી છે. આ જે માર્કેટના જે દ્રશ્યો આપ નિહાળી રહ્યા છો, અહીં જે ગુંદાવાડી માર્કેટ છે તે તમામ પ્રકારની વસ્તુઓ વેચાતી હોય છે. કોસ્મેટિક હોય, કાપડ હોય કે જ્વેલરી હોય, તમામ પ્રકારની વસ્તુઓ અહીં વેચાતી હોય છે. લોકોને આ જે કોલ્ડ ડ્રિંક પણ અહીં વેચાય છે. ગરમી લાગે તો ઠંડા પીણાની પણ દુકાનો છે. અહીં જે માર્કેટ છે જે તમામ વસ્તુઓ એથી ઝેડ લઈને તમામ વસ્તુઓ અહીં ખરીદી કરવામાં આવતી છે. મોટા પ્રમાણમાં બહેનો અહીં ખરીદી કરવામાં આવતી હોય છે. જ્યાં તે લોકો જે પાથરણા પાથરીને વેચતા હોય છે તે લોકોનો પણ અહીં સારો વેપાર થતો હોય છે. અહીંની જે માર્કેટ છે તે હેરિટેજ માર્કેટ તરીકે પણ ઓળખાય છે. આપ જોઈ શકો છો જે રીતના બહેનો ખરીદી કરી રહી છે કે ભાઈ અવનવી વસ્તુઓ જે દિવાળીને લઈ જે નવો દિવાળીનો પર્વ હોય છે તેમાં મોટા પ્રમાણમાં ખરીદી કરતી હોય છે. આ દ્રશ્યો જે આપ નિહાળી રહ્યા છો, જે અત્યારે આમ તો શિયાળો કહી શકાય, પરંતુ લોકો સતત ફરતા રહેતા હોય તો ગરમી લાગે તો ઠંડા પીણા પીને પણ અહીં બહેનો ખરીદી કરતા હોય છે. આ દ્રશ્યો છે આ ગુંદાવાડી માર્કેટના કે જે રીતના ખરીદી કરવા માટે મોટી ભીડ લાગી છે. આવતીકાલે દિવાળી છે ત્યારે દિવાળીના પર્વને લઈ જે ઘરમાં જે સુશોભન માટેની જે પણ નવી વસ્તુઓ જોતી હોય છે તે અહીંથી લોકો ખરીદી કરતા હોય છે અને પોતાની દિવાળીને અન્ય રીતના ઉજવવાનો પ્રયાસ કરવામાં આવતો હોય છે. અહીં તમામ વસ્તુઓ મળી જતી હોય છે. કેમેરામેન રવિ ચાવડા સાથે રવિ મોટવાણી, TV13, Rajkot.